આંકવીના યુવક સાથે મૈત્રી કરાર કરી ફરાર થયેલી લૂંટેરી દુલ્હન સુરતથી ઝડપાઈ. મહારાષ્ટ્રના ઔરંગાબાદની યુવતી સામે ફરિયાદ નોંધાઈ હતી. સિદ્ધપુર તાલુકાના આંકવી ગામના 31 વર્ષના એક યુવકના અજાણી યુવતી સાથે મૈત્રી કરાર લગ્ન થયા હતા. પરંતુ લગ્નના માત્ર 3 દિવસમાં જ યુવાનને ઊંઝા બસ સ્ટેન્ડ ખાતે એકલો છોડીને નજર ચૂકવીને યુવતી છૂમંતર થઈ ગઈ હતી. આ લૂંટેરી દુલ્હનના 2 લાખ રોકડા, સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી, ચૂની તથા પગની ચાંદીની શેરો મળીને કુલ 3,17,000ની છેતરપિંડી કરતા યુવતી અને તેના સાગરીતો સામે ઠગાઈનો ગુનો દાખલ થયો હતો. આંકવી ગામના કેતનકુમાર પટેલ, ઉંમર વર્ષ 31 અને તેમના પિતા સુરેશભાઈ બસમાં સુરત જતા હતા, ત્યારે તેમની બાજુમાં બેઠેલા એક વ્યક્તિએ પિતા પુત્રની લગ્નની વાત સાંભળીને લગ્ન માટે સુરતમાં રોહિત નામની વ્યક્તિનો મોબાઈલ નંબર આપ્યો. આ નંબર પર કેતન પટેલે ફોન કરીને અમારા સમાજમાં કન્યાની અછત હોય, કોઈ પણ સમાજની કન્યા ચાલશે તેમ કહેતા રોહિતે તેમના સંબંધીની ઉષા નામની યુવતી બતાવી. કેતન અને તેના પિતાએ ખાનગી કંપનીમાં નોકરી કરતી ઉષા સાથે લગ્ન કરવા તૈયારી દર્શાવી, જેમાં રૂપિયા 2 લાખ આપવાની શરત મૂકતા લગ્નનું નક્કી કરી 23 ઓગસ્ટ એ ઉષા અને કેતનના પરિવારોએ સિદ્ધપુર આવીને વકીલ પાસે મૈત્રી કરાર લેખ કરાવ્યો હતો અને રોહિતને રૂપિયા 2 લાખ રોકડા અને ઉષાને 1,10,000ના મંગળસૂત્ર, સોનાના દાગીના વગેરે આપ્યા હતા.